મોટા ભાગે અહીંયા તમે લોકો જો દુખી હો ને તો અભાવથી કે વિયોગથી નહીં, કલ્પનાથી જ દુખી છે. કલ્પનાથી કરું તો છું, આમ તો નહીં થઈ જાય ને, પછી આમ થશે તો તેમ તો નહીં થઈ જાય ને. આહા, કલ્પના ચાલે એટલે કેટલી લાંબી, સાત સાત પેઢીની કલ્પના કરો છો, સાત સાત પેઢીની. હું તમને એમ કહું, મેં હમણાં એક ઠેકાણે કીધું તું, તમારા દીકરાને, આ વડીલોને કહું છું, તમારા દીકરાને ઘરે જઈને એટલું જ કહેજો, બેટા આવતીકાલથી કદાચ હું ઓફિસે ન આવું તો ચાલશે? આટલું પૂછવાનું. તમે જો જોઈન્ટમાં હો, તમારો દીકરો તમારી જ ઓફિસની અંદર હોય, તો તમારે તમારા દીકરાને એટલું જ કહેવાનું, બેટા આવતીકાલથી હું ઓફિસમાં ન આવું તો ચાલશે? અને તમારો દીકરો કે હા પપ્પા ચાલશે. પછી તમે શું કરો? કેમ આજે મૌન અગિયારસ છે? ચાલો બહેનોને કહી દઉં, તમે ઘરે જઈને તમારી વહુને એટલું જ કહી દેશો, બેટા આવતીકાલથી રસોડામાં હું નહીં આવું તો ચાલશે? હે, એને ચાલશે પણ મને નહીં ચાલે. હું ડ્રોઈંગ રૂમમાં બેઠી બેઠી સામાયિક કરતી હોઈશ ને માળા ગણતી હોઈશ, પણ એ ફ્રીજમાંથી એક ડબ્બો બહાર કાઢશે ને તોય કહીશ, બેટા કેમ અત્યારે ફ્રીજનું બાયણું ખોયલું, પણ તું માળામાં ધ્યાન રાખ. તમારી દલીલો જૂઠી છે સાહેબ. છોકરો હજી તૈયાર નથી, મેચ્યોર નથી, ખર્ચાઓ ચિકાર છે, ભવિષ્ય માટે પણ કંઈ ગોઠવવું તો પડે કે નહીં? આ બધું જ ગોઠવી દીધા પછી તમે તમારા દીકરાને પૂછો કે આવતીકાલથી નહીં આવું તો ચાલશે, અને એ હા પાડે ને છતાં તમે જાઓ તો મને કહેવા દો, તમે છોકરા માટે નથી જતા, તમે તમારી આવનારી પેઢી માટે નથી જતા, તમે તમારા શોખ માટે જાઓ છો, તમે તમારા ઇન્ટરેસ્ટ માટે જાઓ છો, તમે તમારા રસથી જાઓ છો. તમને નથી ધર્મ સૂઝતું, નથી ઘરમાં રહેવું સૂઝતું, નથી સમાજના કોઈ કામ કરવાનું સૂઝતું, તમને પોતાને ઇન્ટરેસ્ટ છે ધંધો કરું, પૈસા કમાઓ. મને કહેવા દો, જે પૈસા इंसान को ऊपर लेके आती है वो ही इंसान पैसे को कभी ऊपर लेके नहीं जाएगा। नहीं સમજાણું? जिस पैसे से इंसान ऊपर आया उस पैसे को इंसान कभी ऊपर नहीं लेके जाएगा। અને છતાં એ પૈસાની પાછળ તમે દોડો, એ જ પૈસાની કલ્પનાઓ કરો, એના જ કારણે તમે દુઃખી થયા કરો. નંબર ત્રણ, કલ્પનાનું દુઃખ. અને એક છેલ્લું દુઃખ કહી દઉં છું, નંબર ચાર, અલ્પતાનું દુઃખ છે. અલ્પતા એટલે જે મળ્યું તે જે મળ્યું તે ઓછું જ લાગે છે. સાચું બોલો, કેટલું મળે તો તમે રાજી? કૌશિકભાઈ તમને પૂછું, નહીં નહીં, બધાને તમારા માધ્યમે આખા સભાને, સમાજને પૂછું છું, કેટલા મળે તો તમે રાજી છે? જવાબ હે? નો લિમિટ, અનલિમિટ. એટલે અનલિમિટેડ કંપની ખોલીને બેઠા તમે. તમને કહું, એક સમય હતો આપણે આપણા ગામડામાં રહેતા હતા. અમદાવાદ અને ગાંધીનગરની આજુબાજુના તમારા ગામ છે ને, બત્રીસ ગામ. મેં કાલે કલ્પેશભાઈને પૂછાયું, મને સમાજના ગામના નામો તો મોકલો, અને એકતાલીસ બેતાલીસ ગામ આવ્યા. મેં કીધું આ બત્રીસ ગામ છે કે બેતાલીસ ગામ છે? પેલા બત્રીસ હતા, હવે બત્રીસના કેટલા થયા? એકતાલીસ બેતાલીસ થયા. ઓકે, હું પૂછું છું, તમારા વડીલો ગામડે રહેતા હતા અને એ લોકો સૌથી પહેલા ગામ છોડી અમદાવાદમાં આવ્યા. શેના માટે આવ્યા? શેના માટે? હા, કમાવા માટે આવ્યા, એટલે પેટ માટે આવ્યા, બરાબર? ઓકે, ત્યાં એમનું કદાચ પેટ નહોતું ભરાતું, માટે તેઓ અહીંયા આવ્યા. હવે પેટ ભરાયું, એ તો ઉપર ગયા. તમને પૂછું છું, પેટ ભરાઈ ગયું, હવે રિટર્ન ટુ બત્રીસ ગામ? ના સાહેબ, પછી અમારે પેટી ભરવાની ઈચ્છા હતી. ચલો પેટી ભરાઈ ગઈ, પછી તો કે પટારા ભરવાતા, અને પટારા ભરાઈ ગયા તો કે ખટારા ભરવા છે હજી. આજે એક સમાજની બીજી વાત પણ તમને કહી દઉં, જ્યારે નીકળી છે ત્યારે જ. બત્રીસ ગામના સમાજવાળાને પૂછું છું કે વર્ષમાં એક વખત પોતાને ગામ જનારા કેટલા? આંગળી ઊંચી કરો. વેરી ગુડ, વેરી ગુડ. તાળી તો મને તમારા માટે બગાડવાનું મન થાય છે. અમદાવાદની નજીકમાં જો માટે જાઓ છો એ વાત જુદી છે. વર્ષમાં એક વખત પોતાને ગામ જનારા ફરીથી આંગળી ઊંચી કરો. ઓકે, નીચે મૂકો. હવે મહિનામાં એક વખત પોતાને ગામ જનારા આંગળી ઊંચી કરો. વેરી ગુડ, સીધે પચાસ ટકા થઈ ગયા આમાં. શંખેશ્વર પૂનમ ભરનારા જરા આંગળી ઊંચી કરજો. શંખેશ્વર એવરી પૂનમ. જીરાવલા કોઈ જાય છે? ઓકે, બધું જ મળશે. પાનસર જાય છે કોઈ? પાનસર? નો. મોટા ભાગની આ જ તકલીફ છે. જેમના શાસનમાં આપણે જન્મ લીધો છે મહાવીર સ્વામીને આપણે વાંદવા નથી જવું, પારસનાથ પાસે જવું છે, શત્રુંજય જવું છે, ગિરનાર જવું છે, પણ જેના શાસનમાં જન્મ લીધો એ પાનસરના મહાવીર સ્વામી ખાલી પાંત્રીસ કિલોમીટર ઉપર છે. We don't know, આપણને ખબર જ નથી. ચલો અત્યારે એની વાત બાજુ પર મૂકું. પેલા એ કહું છું, તમારા માટે બત્રીસ ગામ, તમારા ગામ જે પણ છે એ તમારા માટે શંખેશ્વર છે, એ જ તમારા માટે ગિરનાર છે, એ જ શત્રુંજય છે, એ જ જીરાવલા છે, એ જ નાકોડા છે, એ પાનસર છે. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસ.